હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં? આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. હવે કાલથી શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે. આપણે કાલે બળી નહોતા શેકા, તો બધાને હર હર મહાદેવ. આજની લંચ થાળીમાં બનાવવું છે પાલક બટેટાનું શાક સાથે કસૂરી મેથીના પરોઠા અને ભરેલા મરચાં. તો સૌ પહેલાં પાલક ધોઈ લીધી છે ને નીતરવા મૂકી દીધી છે અને કસૂરી મેથીના પરોઠા બનાવવા છે ને એટલે થોડી કસૂરી મેથી ઝાઝી નાખવી અને મેં લોટ બાંધવામાં હિંગ અને થોડીક એવી હળદર પણ નાખી છે. લોટ બાંધીને સાઈડમાં મૂકી દીધો છે અને તેલ લઈ લીધું છે મરચાંનો મસાલો કરવા માટે. તો સૌ પહેલાં ચણાનો લોટ શેકી લેવાનો છે, બધા બેઝિક મસાલા નાખવાના છે, કોથમરી નાખી છે, ઉપરથી ખટાશ ગળાશ નાખ્યા છે એટલે મસાલો સરસ તૈયાર થઈ ગયો છે. મરચાં ભરી લઉં છું. મરચાં એકદમ એટલે એકદમ મોરા છે અને હવે મરચાંને છે ને આપણે સ્ટીમ કરવા મૂકવાના છે, એટલે એ રીતના મરચાં બહુ સરસ લાગે છે. પાણી મૂકી દીધું છે, ઉપર આ રીતે જાળીવાળી ડીશ મૂકી દીધી છે અને મરચાં ગોઠવી દીધા છે. હવે મરચાં થાય છે ત્યાં પાલક સમારી લેવાની છે. હવે મરચાં એકદમ સરસ થઈ ગયા છે તો પહેલાં મરચાંનો જ વઘાર કરી લઈએ. તો રાઈ અને સફેદ તલ અને હિંગ મૂકીને મરચાંનો વઘાર કરું છું. અને આ સાઈડ જો થોડું તેલ હોય ને એમાં આ રીતે મસાલો કરીને એટલે સરસ મરચાં બને છે. ઉપરથી વૈધો તો એ મસાલો નાખી દીધો છે ને આવી રીતે પલટાવી લીધું છે. સરસ મજાનો સંભારો મરચાંનો થઈ ગયો છે. હવે બટેટું સુધારી લઉં છું અને બટેટું સુધારીને પહેલાં એને છે ને તળી લેવાનું છે. એટલે તળેલું બટેટું નાખીને શાકમાં એટલે બહુ સરસ થાય છે. એટલે 80% કૂક થઈ જાય ને એટલું મેં તળી લીધું છે. હવે 3-4 કળી લસણ લઈ લીધું છે ને એક મરચી લઈ લીધી છે શાકના વઘાર માટે. તો શાકનું તેલ મૂકી દીધું હતું અને એમાં મરચી અને લસણના ટુકડા નાખી દીધા હતા. હિંગ મૂકીને શાકનો વઘાર કર્યો છે. મેં આમાં ઓનિયન નથી નાખી, શ્રાવણ મહિનો છે ને એટલા માટે. જો ખાતા હોય તો નાખવાની અને ગાર્લિક ન ખાતા હોય ને તોય પણ સ્કીપ કરી દેવાનું. હવે પાલક થોડી એવી ચડે ને એટલે તરત જ બટેટું નાખી દેવાનું છે અને બટેટું તો ઓલરેડી 80% કૂક જ છે, એટલે બટેટું થોડું ચડે એટલે તરત જ ટમેટું નાખી દેવાનું છે. હવે શાક બીજી સાઈડ ચડે છે ત્યાં હું કરી લઉં છું પરોઠા. પરોઠામાં આ રીતે જો ઉપરથી તલ નાખ્યા છે, આખું પરોઠું વણી અને પહેલાં એમાં ઘી લગાડીને આ રીતે ટ્રાયંગલ કરી લેવાનું છે. ઉપરથી કાળા તલ નાખી દીધા છે. પરોઠા સરસ ગરમા ગરમ ઉતરે છે. પરોઠા એકદમ સરસ પડ ખુલી જાય એટલા કૂણા બન્યા છે. હવે કાકડીનું રાયતું બનાવવા માટે મેં દહીં લઈ લીધું છે અને કાકડીને છીણી લીધી છે. હવે એમાં મેં રાઈ અને જીરું બંને નાખ્યા છે. આ રીતે ખાંડણીમાં ખાંડી લેવાનું. રાઈ જીરુંનો સ્વાદ આમાં બહુ સરસ આવે છે. ચપટી એવી હળદર નાખી છે, મીઠું નાખ્યું છે સ્વાદ પ્રમાણે અને સરસ કોથમરી નાખી અને આપણું રાયતું રેડી છે. ચાલો થાળી પીરસી લઈએ. તો સૌ પહેલાં આપણે પાલકનું શાક, પાલક બટેટાનું શાક પીરસી લીધું છે, પરોઠા સરસ પીરસી લીધા છે અને મરચાંનો સંભારો, ભરેલા મરચાં, ફ્રાઇમ્સ અને આપણા બધાની પ્યારી છાશ તો ખરી જ. એકદમ સરસ કૂણા થયા છે. ઉપરથી ઘરનું માખણ. આવી જાઓ બધા લંચ થાળી.